વિસાવદરની પેટા ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ વિસાવદર જે છે તે હજુ પણ ચર્ચામાં છે, કારણ કે gopal italia જે છે તેમના દ્વારા મતદાનના બે દિવસ પૂર્વે જે સ્ટીંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને આમાં જે કોંગ્રેસ જે છે તેમના ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ જે સ્ટીંગ ઓપરેશન થયું હતું તે હોટલ જે સાયોના છે તેમની અંદર કરવામાં આવ્યું હતું અને તેમાં જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય lalit vasoya જે છે તેઓ તેમના મહામંત્રી એટલે કે આમ આદમી પાર્ટીના મહામંત્રી જે છે તેમને બે લાખ રૂપિયા આપતા હોવાનો gopal italia આક્ષેપ કર્યો હતો અને સમગ્ર સ્ટીંગ ઓપરેશન જે છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યું હતું. પરંતુ સમગ્ર મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જે પૂર્વ ધારાસભ્ય lalit vasoya છે જેમની ઉપર આક્ષેપ થયા છે તેમના દ્વારા gopal italia જે છે તેમની ઉપર માનહાનીનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે આપણે સીધી જ વાત કરીશું પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા lalit vasoya સાથે. લલિતભાઈ, શું કહેશો, જે પ્રકારે બદનક્ષીનો દાવો કર્યો છે, કયા કયા મુદ્દાઓ લીધા છે?
વિસાવદર પેટા ચૂંટણીમાં મતદાનના બે દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાએ જે સ્ટ્રિંગ ઓપરેશનના નામે એના જ માણસો દ્વારા જે તરકટ રચી અને રાજકીય ખેલ કરવા માટેનો પ્રયત્ન કર્યો છે અને સીધો જ આક્ષેપ એમને મારી સામે લગાડ્યો છે અને એટલા માટે થોડી રાજકીય રીતે મારી બદનામી થઈ હોય એવું મને લાગ્યું અને એટલા માટે મેં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેતૃત્વ સાથે પણ વાત કરી છે, મારા હાઈકોર્ટના એડવોકેટો સાથે પણ ચર્ચા કરી અને દસ દિવસના એ સમયગાળાનો સમયગાળો આપ્યો છે અને દસ દિવસ બાદ હું એની સામે હાઈકોર્ટની અંદર પણ લડાઈ કરીશ.
લલિતભાઈ, કેટલા રૂપિયાનો આ દાવો જે છે તે કરવામાં આવ્યો છે?
મેં દસ કરોડ રૂપિયાનો માનહાનિના દાવાની નોટિસ એમને આપી છે અને દસ કરોડ રૂપિયાનો દાવો કોર્ટમાં પણ હું હાઈકોર્ટમાં જો એ દસ દિવસની અંદર યોગ્ય જવાબ નહીં આપે તો હું સો ટકા હાઈકોર્ટમાં પણ gopal italia સામે લડીશ.
તેમણે આક્ષેપ કર્યા હતા કે વિસાવદરની જે સાયોના હોટલ છે અને તેમનો જે વિડીયો સામે આવ્યો છે તેમાં તમે પણ દેખાઈ રહ્યા છો અને તેમના જે આપ આમ આદમી પાર્ટીના મહામંત્રી હરદેવ વિકમા છે તેમને બે લાખ રૂપિયાઓનો આક્ષેપ થયો હતો, તેમાં વિડીયોમાં પણ તમે દેખાઈ રહ્યા છો.
જો એ હોટલની અંદર સાયોના ગોલ્ડ હોટલની વિસાવદરમાં એકમાત્ર હોટલ છે અને એ હોટલની અંદર ભારતીય જનતા પાર્ટીના નામે બે રૂમ, બે આમ આદમી પાર્ટીના રૂમ હતા અને બે કોંગ્રેસના રૂમ હતા. મેં મીડિયા સામે આવીને પણ કહ્યું છે કે એ હોટલની અંદર હું ભેસાણથી આવી અને ફ્રેશ થવા માટે એ હોટલની અંદર ગયો, એ દરમિયાન આ કેમેરાઓ સાથે ત્યાં પહોંચ્યા છે અને એવું કોઈ પ્રૂફ નથી કે હું એ આમ આદમી પાર્ટીના જે વીકમાં કોઈ એના મહામંત્રી એની સાથે વાત કરતો એવું પણ નથી, મારો ક્યાંય સંપર્ક પણ નથી અને એક પણ વખત મારા ટેલિફોનિક કે રૂબરૂ એમની સાથે મળવાનું નથી થયું. હું હોટલની લોબીમાં હતો એ દરમિયાન મહેન્દ્ર ડોબરિયા અને આ ભાઈ એના મહામંત્રી, બે ત્યાં લોબીમાં હતા.
હમ
હું રૂમમાંથી નીકળ્યો, એને મળું છું અને સ્વાભાવિક છે કે રાજકીય પાર્ટી કોઈ પણ હોય ભેગા થઈ તો સ્વાભાવિક છે કે વાતચીત થતી હોય. બાકી હું એમને પૈસા આપું છું કે મેં એમની સાથે મુલાકાત કરી છે કે એમને મુલાકાત માટે મેં હોટલમાં બોલાવ્યા છે, એવા કોઈ પુરાવાઓ નથી. ફક્ત ને ફક્ત ચૂંટણીના બે દિવસની વાર હતી અને રાજકીય સ્ટન્ટ કરીને ગોપાલ ઇટાલિયાએ જે કાંઈ સ્ટ્રિંગ ઓપરેશનના નામે મને બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો છે અને એનાથી સો ટકા રાજકીય મારી કારકિર્દીમાં થોડો ડાઘ પણ લાગે, કારણ કે સિદ્ધાંતથી ચાલવાવાળો માણસ છું હું, મારું વ્યક્તિગત વાત કરું છું તો આવી કોઈ બાબતની અંદર અત્યાર સુધીમાં બે લોકસભા અને બે ધારાસભાની ચૂંટણી લડ્યો છું, અનેક ચૂંટણીઓમાં પ્રભારી તરીકે પણ મેં કામ કર્યું છે, પરંતુ આવા કોઈ પ્રયત્નો અમારા દ્વારા અત્યાર સુધીમાં થયા હોય એવું બન્યું નથી. હોટલની અંદર ખાલી મારી આવક જાવક બતાવી અને મારી બદનામી થાય એના માટેના એમને જે પ્રયત્ન કર્યા છે એટલા માટે મેં એમને માનહાનીનો દાવો એની સામે કરવાનો છું અને લડવાનો પણ છું.
કારણ શું? કારણ કે જે પ્રમાણે તમારી ઉપર જ આક્ષેપ થયા છે.
એ હોટલમાં જે તે સમયે હું ફ્રેશ થવા ગયો અને એક જ રાજકીય માણસ હતો, આમ આદમી પાર્ટીના બે રૂમની અંદર એના પંજાબના હરિયાણાથી આવેલા લોકો હતા, ભારતીય જનતા પાર્ટીના હતા, પણ કોંગ્રેસના આગેવાન તરીકે હું હોટલની અંદર જાઉં છું, હોટલમાંથી પાછો બહાર નીકળું છું, રૂમમાંથી બહાર નીકળું છું, એવા વિડીયો એમને સોશિયલ મીડિયામાં એક બે કેમેરાઓથી શૂટ કર્યા છે.
હમ
એમાં કોઈ જગ્યાએ હું એમના મહામંત્રીને પૈસા દેતો કે એની સાથે હું વાત કરતો એવું કોઈ પ્રૂફ કે પુરાવાઓ નથી. ફક્ત ને ફક્ત રાજકીય સ્ટંટબાજી કરી અને લોકોની ભાવનાઓને ભડકાવવા માટે ગોપાલ ઇટાલિયાએ અને આમ આદમી પાર્ટીએ આ કર્યું છે ને એટલા માટે જ હું એમને નોટિસ આપી અને દાવો એમની સામે દાખલ કરું છું.
હમ લલિતભાઈ, પરેશભાઈ ધાનાણી અને લલિત કગથરા જે છે તેમની ઉપર પણ આક્ષેપ કર્યા હતા તે સમયે એમણે ગોપાલ ઇટાલિયાએ.
પણ એ જે એને સ્ટ્રિંગ ઓપરેશન કર્યું છે એ સ્ટ્રિંગ ઓપરેશનની અંદર ફક્ત ને ફક્ત મારો સીન એને દેખાડ્યો છે ને વ્યક્તિગત હું પૈસા દેતો હોઉં એવો આક્ષેપ કર્યો છે. પરેશભાઈ કે લલિત કગથરા હોટલમાં જ નહોતા, એ તો હોટલ સામે પેટ્રોલ પંપ છે ત્યાં બેઠક હતી, ત્યાંથી આવ્યા, એને આ જોયો હોગો કેરો એટલે ત્યાં એ આવ્યા છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર.